સ્વાગત છે તમારું. હવે અમે જઈએ છીએ વિડીયો ઉતારવા સ્ટાર્ટિંગમાં. આજ આજ માણસો છે ઓછા થોડા, કેટલા જણા છે? અમે આજ ત્રણ ને ત્રણ સો જણા છીએ. બીજા બધા ઘેર મોદા પડ્યા છે. આ વિડીયોનું આપણે શું કહેવાય, નાથુપા તમે સ્ટોરી ચી લાયા છો?
ભૂતની છે.
ભૂતની સ્ટોરી લાયા છો એમ?
હા હા.
ભૂત
ભૂતની સ્ટોરી છે મિત્રો. અને હાલમાં વાયરસ એવો ચાલુ છે એટલે અમારે એક્ટરો અડધા થોડા બીમાર પડ્યા છે, એટલે કાલથી આવી જશે.
અરે પોણી
પણ આ થોડા ઓછા હતા એટલે કીધું હેડો ચલવી દે, વધુ નહીં. પણ આગળ જો ટાઈમ મળે તો તમે બ્લોગના કટ પણ બતાવતા રહીએ, તો બ્લોગમાં જોડાતા રહેજો. જય માતાજી.
રસ્તો ના.
નેટ ચાલુ થઈ.
એ કેવું કરે છે પેલું આખું?
લાઈવ ચાલુ છે.
કોમ આવું.
હા, રાની સ્ટાર્ટ.
હા મોતીભાઈ, હમણાં મારો બેટો બે દાડાથી જ હું તો એ તો આવું છું ઊંઘવા પાછો.
બોલો. તે તમ પેલા ના આવતા?
પેલા યાર મને બીક લાગતી, પણ આ તો હું છે તો નાથુભાઈ વસમાં આવું છું પછી. તો એક કામ કરો, તમે આ ખાટલો બાટલો ઢાળો.
આવો. ખાટલું તો ધારીએ પેલી બાજુ લઈ જઈ. બીજા ખુલ્લા નહીં.
મોય આવે યોગરાજ, મોય આવે.
આમ
ઓ ના ના, બહારથી જ જોવાની લે, આ પાડા બાડા સંભાળવાનો.
વકોળો ચેક કરવાની.
સ્ટાર્ટ.
હા, પેલા તો આ નેનો પાડો સંભાળવા દેજે તો ખરા. બે ને બે ચાર, બરોબર.
સ્ટાર્ટ.
ઓટો મારતો કોયલો હાથે રાખવાનો પાછો.
આમ કર, લાઈક કરો, શેર કરો.
એ પછી ખોટી
સ્ટાર્ટ. સ્ટાર્ટ.
તો સંભાળી ગયો. ના ના, બરોબર છે. આ છોકરો મારો બેટો દાડિયા તો મેં કીધું બોલી
તો રહેવાનું ભાઈ તાર.
છોકરાને તો કરવું તારે બુટ છે જે વસ્તુ લઈ.
અરે આખો દાડો યાર જપ્પા નહીં દેતો, ગરિયા જપ્પા નહીં દેતો, બોલો.
એવું હોય તાર છોકરાને તો આમ ભાઈ ના થોડું બધું કમ્પ્લીટ થઈ ગયું.
હા, ના ના, થોડો ભાઈ આવ્યો.
આમાં છૂટીને આગુ પાછું થઈ ગયું તો પાછું એકાદું.
એવું છે, દોવાનો હોય કે એટલે મારા ફેવરો ના પડે કે
હા, ચાલો દૂધના મોં હોય પાડો બાયના બેસી ગયું.
હું પેલી ડોશી પાછી ભારતી નહીં ભાઈ, અજવાળામાં તો હોય તો ચિંતા ના રેખ મારે.
આમાં તાર ઉંમર થઈ ગઈ તો ભાગીએ તાર.
તો આ મારી બેટી હા નહીં ગયો યાર પેલા માણસ.
ના ના, સારું. શું ચાલે છે કયો?
એટલે કોઈ ઓળખે ના યાર મહેમાન તો મને.
અમે આયા હતા ભાઈ, હું છે
હા,
તમારા
આમાં હગું હોય તો નહીં છે, એટલે અમે પૂછતા પૂછતા આયા કે હારું ઠેરો છે, એટલે અમે આ ઓળખતા નહીં, આમ જૂનું હગું છે અમારે.
એટલે તમે મને ઓળખો ખરા?
એટલે અમને તો હજી ગયરોને ખબર નહીં.
થોડા થોડા ઓળખીએ, એટલા બધા જાજા ના.
હા, એ વાત.
ખાસી બે હતા તો વસાઈ છે ગામના સરપંચ બીજા છો ખું
ના ના ભાઈ, ગામના સરપંચ તો ચો છીએ અમે અમે સરપંચ.
ડેલીગેટ જેવા લાગે છે. ના તો ભાઈ ઘણું વસાઈ છે એટલે પૂછ્યું હો.
ના ના ભાઈ,
અમે મજૂરિયા લોક છીએ બે જણા.
ના તો તો હા,
એટલે મારા શું છે મહેમાન ખબર છે, મહેમાન હોય તો આપણે વાતચીત થાય કરી બે હવે આપણે કોઈ એમ પેલા કરવાના હતા.
હોવે. તાની
પણ મારા બેટા બધું પૂછતા કે તાર કેટલો રોડ છે, તમે હોય ઊંઘવાના છો કે નહીં ઊંઘવાના, આ તો બધું પૂછતા હતા મારા બેટા.
હોવે. અને પાછા ગમનું નામ પૂછીએ કે કોના પાછા બરોબર કશું બોલ્યા ગમનું નામ.
ના, મારું બીજું હારું કોમ તો મને નવાઈ લાગે છે. આ મહેમાન હતા કે કોણ હતું હારું તો ખબર ના પડી.
હમ
શું કેવું ભાઈ?
આ તો મહેમાનનું માથું કાઢીને આવ્યા વળી કઈ ઓટો મારતે જોતે બધું. અને પછી રાતે આવીએ તો હું કેવું
એ વાત સાચી, એ વાત સાચી.
તો ઘેર જવું નહીં અને આપણે ઘેર
તમે કાલ સવારે ઉઠીને બીજા બીજા ઠેરા જઈને આવું કરો તમે,
તાની
ના ના નહીં કરીએ.
ના હોય તો લેબડા બોધો હોવાન તો
તમારું તો દોયડો કરવું પડશે હોવાનો. હા,
કટ કરી.
લેબડા બોધો.
આ ચોર છે
આ ચોર છે.
ઓવે
તાણે
આપણા ગામમાં કેબલ ચોરવાનો તો આ ચોરી ગયા.
શું વાત કરો છો ભલા માણસ તમે?
કનો ચોરવાનો તો?
આપણો ગામમાં ચોરનો હતો
ઓવે કેબલ તો ચોરવાનો હમણાં કોઈ.
આ બે દાડા મોડી ચોરો ને રહ્યો.
અને આપણે ભગુભાઈની ભેંસે બી ચોરવાની છે.
ઓહો, અલ્યા.